નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અધૂરા છોડેલા આપણા ભાગને કમ્પ્લીટ કરીશું. આ ભાગ છે આપણો અગિયારમો અને આ અગિયારમા ભાગને, જે અધૂરા ભાગને પૂરા કરીશું. એ ભાગની અંદર આપણે ધારેલા મધ્યકની રીતથી બે ખૂટતી આવૃત્તિ વાળા દાખલા શોધીશું. આ દાખલા વિદ્યાર્થીઓ ધ્યાન રાખે કે આ દાખલો કોઈ પણ જગ્યાએ નથી, એક્સ્ટ્રા દાખલો મેં અહીંયા આપ્યો છે મારી રીતે. એ દાખલો જૂના પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવ્યા છે. બે ખૂટતી આવૃત્તિ વાળા દાખલા, એમાં આ બે કોલમ આપણે લખી દેવાની છે. ત્રીજી કોલમ આપણે મધ્ય કિંમતની બનાવવાની છે. ચાલો બનાવીએ મધ્ય કિંમતની કોલમ. કેવી રીતના બનશે? આ બંનેનો સરવાળો ભાગ્યા બે, બરાબર? ચાર ના અડધા કેટલા થશે? બે. હવે નવ ને પાંચ કેટલા થાય? ચૌદ. ચૌદ ના અડધા કેટલા થાય? સાત, બરાબર? અને આ બધામાં તમે વર્ગ લંબાઈ જોઈ લો. વર્ગ લંબાઈ શું આવશે? સમાન. સમાન હોય તો બધામાં એ સમાન વર્ગ લંબાઈ ઉમેરતા જવાનું, એટલે કે અહીંયા સમાન વર્ગ લંબાઈ પાંચ છે, આપણે પાંચ ઉમેરતા જશું, એટલે બાર, સત્તર, બાવીસ, સત્યાવીસ, બત્રીસ, સાડત્રીસ અને બેતાલીસ. હવે આપણે આ જે ખૂટતી આવૃત્તિ છે એને, પહેલી ખૂટતી આવૃત્તિને આપણે એફ વન કહીશું, જ્યારે બીજી ખૂટતી આવૃત્તિને આપણે એફ ટુ કહીશું. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો ખૂટતી આવૃત્તિના દાખલા હોય તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યાં ખૂટતી આવૃત્તિ હોય ત્યાં જ આપણે એ ધારીએ. જેમ કે આ સત્તર ને તમે એ ધારી શકો ને બત્રીસ ને પણ ધારી શકો. અહીંયા મેં સત્તર ને એ ધારું છું, એટલે અહીંયા લખું છું એ બરાબર સત્તર. તો અહીંયા મેં લખીશ શૂન્ય. અને વર્ગ લંબાઈ તો સમાન જ છે બધામાં, પાંચ પાંચ ની જ વર્ગ લંબાઈ છે, તો એ પાંચ પાંચ ની વર્ગ લંબાઈને આપણે લખતા જઈએ તો પાંચ, પછી શું આવશે? દસ અને પંદર. અને આ બધું ઝીરો ની ઉપર છે એટલે આપણે લખીશું માઇનસમાં. જ્યારે નીચે લખીશું તો પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. તો આ આપણી ડીઆઈ વાળી કોલમ આ રીતે બની. હવે એફઆઈડીઆઈ બનાવીએ. એફઆઈડીઆઈ માં આપણે પંદર, પંદર તારીખ પિસ્તાલીસ, માઇનસમાં પિસ્તાલીસ, આઠ ગુણ્યા દસ તો આવશે એસી, માઇનસ એસી, બારે પંચા સાહીઠ તો સાહીઠ આવશે માઇનસમાં. એફ અને ઝીરો નું ગુણાકાર થશે ઝીરો. પાંત્રીસ અને પાંચ તો પાંચ તારી પાંત્રીસ એટલે સોરી પાંચ, હા, અને આમાં પચીસ ઉમેરો એટલે એકસો ને પંચોતેર. એકસો ને પંચોતેર પાંત્રીસ ગુણ્યા પાંચ કરે તો બરાબર. ત્યાર પછી હા ઓકે એકસો ને પંચોતેર.
એકસો ને પંચોતેર. હવે એકવીસ ગુણ્યા દસ કરીએ તો આવશે બસો ને દસ. એફ ટુ અને પંદર, તો એ આવશે પંદર એફ ટુ. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખીએ કે આને આપણે સરવાળામાં લેવાનું નથી, એને આપણે સરવાળામાં અલગથી લખીશું એમ. એટલે ટોટલ કરવામાં ટોટલ સાથે ન કરી દેવાનું. છ ગુણ્યા વીસ એકસો ને વીસ અને પચીસ દુ પચાસ. ચાલો સરવાળો કરીએ ઉપરનો, તો સાહીઠ ચાલીસ સો, સો ને એકસો એસી, એકસો પંચ્યાસી માઇનસ એકસો ને પંચ્યાસી. જ્યારે આ બધાનો સરવાળો કરીએ એ સરવાળો શું આવશે? સો, બસો, ત્રણસો, ત્રણસો વીસ, ત્રણસો સિત્તેર, સિત્તેર ને ત્રણસો એસી, ત્રણસો એસી અને બીજા સિત્તેર, ચારસો ને ચારસો ને પચાસ, ચારસો પચાસ ને બીજા પાંચ, કેટલા આવશે? ચારસો પંચાવન. ચારસો પંચાવન આવે, બરાબર છે? પાછા એકવાર ગણીએ. જો સો, બસો, ત્રણસો, ચારસો, ચારસો ને આ સિત્તેર, સિત્તેર ને દસ એસી, એસી, ચારસો ને એસી, ચારસો એસી માં બીજા સિત્તેર ઉમેરો તો ચારસો એસી તો થઈ જ ગયેલા હતા ને, એટલે પાંચસો ને પાંચસો ને પચાસ, પાંચસો પચાસ ને બીજા પાંચ, પાંચસો ને પંચાવન, બરાબર. આ પંદર ને આપણે સરવાળા બાદબાકીમાં અલગથી આપણે લખીશું. હા, પાંચસો ને પંચાવન, પાંચસો પંચાવન. હવે પાંચસો પંચાવન ને આપણે પંચા એકસો પંચ્યાસી એમાંથી માઇનસ કરીએ તો સૌથી પહેલા સો માઇનસ કરીએ કે ડાયરેક્ટ કરી લઈએ ઝીરો અને માઇનસ કરો, શું જવાબ આવે? ડાયરેક્ટ આ રીતે માઇનસ કરીએ આપણે તો ચારસો પહેલા સો માઇનસ કરે તો અને ચારસો પંચ પાંચ ચારસો પંચાવન એમાંથી પંચ્યાસી માઇનસ કરો તો પંચાવન, હા પંચ્યાસી માઇનસ કરો, પાંચ પાંચ ઝીરો અને પંચા પિસ્તાલીસમાંથી આઠ એટલે આડત્રીસ, ત્રણસો એસી, ત્રણસો એસી બરાબર છે? એકવાર ચેક કરી લેજો. ત્રણસો ને એસી, પાંચસો પચાસ, પાંચસો પંચાવન માઇનસ એકસો પંચ્યાસી કેટલા આવે છે? ત્રણસો એસી આવે. એકવાર ચેક કરજો બધા વિદ્યાર્થી મિત્રો. તો ત્રણસો ને એસી વત્તા આપણે લખીશું પંદર એફ ટુ. શું લખીશું? પંદર એફ ટુ.
ત્રણસો એસી આવે છે, બધા ચેક કરે. ત્રણસો સિત્તેર કેવી રીતે આવશે? ચાલો જો અહીંયા કરીએ. આ ટોટલ બરાબર છે આપણું? ચારસો, પાંચસો, સો, બસો, ચારસો, ચારસો ને સિત્તેર, સિત્તેર ને એસી, એસી ને બીજા સિત્તેર એટલે પાંચસો પચાસ ને પંચાવન, પાંચસો પચાસ, પાંચસો પંચાવન, એકસો પંચ્યાસી, ઝીરો ચાર, અહીંયા પંદર, પંદરમાંથી આઠ જાય તો સાત અને ત્રણ, ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર રહેશે. એટલે આપણે માઇનસ કરીશું તો આપણને કેટલા મળશે? ત્રણસો ને સિત્તેર વત્તા પંદર એફ ટુ. શું મળશે? ત્રણસો સિત્તેર વત્તા પંદર એફ ટુ. હવે આપણે ગણતરી તરફ જઈએ અને અહીંયા આપણે લખીશું, અહીંયા આપણું ટોટલ કેટલું આવશે? સત્યાસી, સત્યાસી આવે છે ને? સત્યાસી વત્તા એફ વન વત્તા એફ ટુ. આગળ આપણે દાખલો ગણ્યો છે એટલે મેં ડાયરેક્ટ અહીંયા કરી દીધું છે, તમે એકવાર જાતે પણ કરીને જોઈ શકો. હવે આપણે એની ગણતરી કરીએ તો ગણતરીમાં સૌથી પહેલા આપણે જે ગણતરી કરીએ એ ગણતરીમાં આપણે લખવાનું છે કે સિગ્મા એફઆઈ બરાબર એન. સિગ્મા એફઆઈ અને એન કુલ આવૃત્તિનો સરવાળો એટલે સિગ્મા એફઆઈ અને કુલ આવૃત્તિ એટલે કે એન, બંને વસ્તુ એક સરખું જ છે, બંને સમાન જ છે. સિગ્મા એફઆઈ આપણી પાસે છે સત્યાસી વત્તા એફ વન વત્તા એફ ટુ બરાબર એન, એ આપણને દાખલાની અંદર જ આપેલા હતા એકસો ને પચીસ, દાખલાની અંદર જ આપણને આપેલા હતા. આ કુલ અવલોકનો જે છે એકસો ને પચીસ છે, એ જ આપણો એન કહેવાય. એટલે એકસો પચીસ બરાબર આપણે લખીએ અહીંયા એન. હવે શું કરીશું? એફ વન અને એફ ટુ ને આપણે ડાબી તરફ જ રાખીએ. એકસો પચીસ માંથી સત્યાસી માઇનસ કરવાના છે. માઇનસ કરો, શું જવાબ આવશે? શું જવાબ મળશે? થર્ટી એટ, આડત્રીસ. શું જવાબ મળશે? પચીસ ને બીજા તેર, આડત્રીસ. શું જવાબ મળશે? આડત્રીસ. આ આપણે સૌથી પહેલા કામ આ કરવાનું છે. હવે ત્યારબાદ આપણે લખવાનું છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ, શું લખશું? ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, ગુણ્યા એચ નહીં આવશે આમાં, મધ્યક આપ્યો છે આપણને બાવીસ પોઈન્ટ બાર, એ આપણે ધાર્યા છે કેટલા? સત્તર, વત્તા એફઆઈયુઆઈ આપણું આવ્યું એ છે ત્રણસો ને સિત્તેર વત્તા પંદર એફ ટુ, પંદર એફ ટુ. ને ભાગાકારમાં હવે જોજો, અહીંયા લખવામાં આપણી ભૂલ થાય કે સિગ્મા એફઆઈ આપણે શું લખીએ? સત્યાસી વત્તા એફ વન એફ ટુ લખી દઈએ તો આ દાખલાનો જવાબ મેળવવો ઘણો મુશ્કેલ થઈ જાય. આપણે શું લખવાનું છે? એકસો ને પચીસ. શું લખવાનું છે અહીંયા? એકસો પચીસ. કુલ આવૃત્તિ કેટલી લખવાની છે? એકસો ને પચીસ લખવાની છે, બરાબર? આ સત્તર ને આપણે ડાબી બાજુ લાવીને માઇનસ કરીએ તો બાવીસ પોઈન્ટ બાર માઇનસ સત્તર બરાબર ત્રણસો સિત્તેર વત્તા પંદર એફ ટુ અને એ બંનેના ભાગાકારમાં એકસો ને પચીસ. સત્તર ને માઇનસ કરીએ તો આપણને મળશે પાંચ પોઈન્ટ કેટલા મળશે? ઝીરો પાંચ, પાંચ પોઈન્ટ બાર, પાંચ પોઈન્ટ બાર, બાર પોઈન્ટ બાવીસ પોઈન્ટ બારમાંથી આપણે માઇનસ કરવાના છે સત્તર point zero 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 અને પાંચ, એટલે પાંચ પોઈન્ટ, સોરી અહીંયા આવશે વન ટુ, બરાબર? એટલે પાંચ પોઈન્ટ બાર એનો જવાબ આવશે. પાંચ પોઈન્ટ બાર અને આ ભાગાકારમાં છે એને આપણે લખીએ અહીંયા ગુણાકારમાં એકસો પચીસ બરાબર ત્રણસો સિત્તેર વત્તા પંદર એફ ટુ. તો પાંચસો બાર ગુણ્યા કરીએ આપણે એકસો ને પચીસ, સૌથી પહેલા બે ઝીરો અને પાંચસો ને બાર. પોઈન્ટ આપણે જ્યારે આન્સર આવે એમાં પોઈન્ટ લખી દેશું, એટલે અહીંયા લખીએ પાંચસો ને બાર. પછી બે થી ભાગ ચલાવીએ, બે સંખ્યા આવે એટલે આપણે એક શૂન્ય, બે દુ ચાર, બે એકુ બે, બે પંચા દસ, પાંચ દુ દસ નો શૂન્ય વડી એક, પાંચ એકુ પાંચ ને એક છ, ને પાંચ પચીસ. સરવાળો કરીએ ઝીરો, છ ને ચાર દસ નો શૂન્ય વડી એક, દસ નો ઝીરો વડી એક, ચાર અને છ, છસો ને ચાલીસ. કેમ કે આપણે અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે પોઈન્ટ પછી બે સંખ્યા આપણે રાખીએ, તો આ બેનો ગુણાકાર થશે છસો ને ચાલીસ બરાબર ત્રણસો સિત્તેર વત્તા પંદર એફ ટુ. છસો ચાલીસ માંથી માઇનસ કરો ત્રણસો સિત્તેર ને બરાબર પંદર એફ ટુ. શું જવાબ મળશે? માઇનસ કરશો તો ત્રણસો સિત્તેર એટલે ત્રીસ ઉમેરીએ તો ચારસો, સો ઉમેરીએ તો પાંચસો, બીજા સો ઉમેરીએ તો છસો ને બીજા ચાલીસ ઉમેરીએ તો છસો ચાલીસ, એટલે થાય બસો ને સિત્તેર. શું જવાબ આવે? બસો સિત્તેર. તો બસો સિત્તેર બરાબર પંદર એફ ટુ, પંદર એફ ટુ. હવે આ જ ગણતરી આપણે બીજા પેજ ઉપર લઈ લઈએ છીએ. બસો સિત્તેર બરાબર પંદર એફ ટુ, તો બસો સિત્તેર ભાગ્યા પંદર બરાબર આપણે લખવાના છે એફ ટુ. ભાગાકાર કરો બસો સિત્તેર નો પંદર વડે, શું જવાબ મળશે? શું જવાબ મળશે? ભાગાકાર કરો, શું જવાબ મળશે? અઢાર. અઢાર બરાબર એફ ટુ. આ આપણનો જવાબ મળશે. બરાબર છે? એકવાર ચેક કરી લેજો બધા જ વિદ્યાર્થીઓ. હવે આપણે જે એક સમીકરણ બનાવ્યું હતું કે એફ વન વત્તા એફ ટુ બરાબર થાય છે આડત્રીસ, તો આપણી પાસે એફ ટુ ની કિંમત આવી ગઈ. એફ ટુ ની કિંમત કેટલી છે? અઢાર. તો આપણે અહીંયા અઢાર લખીએ બરાબર આડત્રીસ. તો એફ વન બરાબર આડત્રીસ માઇનસ આપણે અઢાર કરવાના છે, તો એફ વન આપણને મળશે એ છે વીસ. એફ વન શું મળશે? વીસ. તો આ રીતે આ દાખલો ધારેલા મધ્યકની રીતે સોલ્વ થશે. આ જ દાખલો હવે ફરીથી આપણે પદ વિચલનની રીતથી પ્રયત્ન કરીએ. પદ વિચલનની રીતથી પણ આ જ દાખલો આપણે સોલ્વ કરીએ. શું જવાબ આવશે? બે કોલમ આપેલા જ છે અને એફ વન અને એફ ટુ બે ખૂટતી આવૃત્તિઓ છે. મધ્ય કિંમત પણ આપણે જાણીએ છીએ કે બે, ત્યારબાદ સાત, બાર, સત્તર, બાવીસ, સત્યાવીસ, બત્રીસ, સાડત્રીસ અને બેતાલીસ. એફઆઈયુઆઈ આપણે શું ધાર્યું છે? સત્તર. તમે એફ ટુ ધારો તો પણ જવાબ સેમ આવશે. તમે અહીંયાથી બીજી વાર પ્રયત્ન કરો ત્યારે એફ ટુ પાસે એ ધારીને પ્રયત્ન કરજો તો પણ તમારો જવાબ સેમ જ આવશે. ત્રણે ત્રણ મેથડથી તમે આવું કરી શકો છો. બરાબર? તો અહીંયા મળશે આપણે zero minus one minus two minus three one two three four અને ફાઈવ. એફઆઈયુઆઈ બનાવીએ. ત્રણ તારી નવ માઇનસ નવ, આઠ દુ સોળ, માઇનસ સોળ, બાર ગુણ્યા એક માઇનસ બાર, એફ ગુણ્યા ઝીરો ઝીરો, પાંત્રીસ એકો પાંત્રીસ, એકવીસ દુ બેતાલીસ અને ત્રણ એફ ટુ, ત્રણ એફ ટુ, છ ચોક ચોવીસ, ચોવીસ અને પાંચ દુ દસ.
બરાબર? આ રીતે હવે માઇનસ વાળો બધાનો આપણે સરવાળો કરીએ તો અઠ્યાવીસ, અઠ્યાવીસ ને નવ સાડત્રીસ, માઇનસ સાડત્રીસ આવશે. જ્યારે પ્લસ વાળું આપણું ટોટલ, આને આપણે અલગથી લખવાના છે ત્રણ એફ ટુ ને, ત્રણ ને ગણતરીમાં લેવાના નથી અને આપણે અલગથી સરવાળો કરીને લખીશું. ત્રીસ, ચાલીસ, સિત્તેર, સિત્તેર ને આ ત્રીસ, સો, સો, પાંચ, સાત અને ચાર, અગિયાર, બરાબર? એટલે આવશે એકસો ને અગિયાર. તો પ્લસમાં એકસો ને અગિયાર છે. એકસો અગિયાર માંથી સાડત્રીસ માઇનસ કરવાના છે. શું જવાબ આવે? સાડત્રીસ માઇનસ કરો, એકસો દસ માંથી ત્રીસ માઇનસ કરો એટલે એસી, એસી માંથી સાત માઇનસ કરો તો ત્યાસી, ત્યાસી ને એક પાછો પ્લસ કરો તો આવે ચોર્યાસી. ચોર્યાસી આવશે. શું આવશે? ચોર્યાસી. બરાબર છે? ચેક કરી લેજો એકવાર. ચોર્યાસી કે ચુમ્મોતેર? ચુમ્મોતેર આવશે, ચુમ્મોતેર આવશે, બરાબર? ચુમ્મોતેર આવશે ને? ઓકે, એટલે ચુમ્મોતેર એટલે સિત્તેર, સિત્તેર ના ચાર અને પછી એ રીતે થશે. તો ચુમ્મોતેર વત્તા થ્રી એફ ટુ શું આવશે? ચુમ્મોતેર વત્તા થ્રી એફ ટુ, છવ્વીસ ને અગિયાર સાડત્રીસ એટલે ચુમ્મોતેર. અને આનું ટોટલ આપણી પાસે છે સત્યાસી વત્તા એફ વન વત્તા એફ ટુ. ચલો ગણતરી કરીએ. ગણતરીમાં સૌથી પહેલી ગણતરી આપણે એ કરવાની છે કે સિગ્મા એફઆઈ બરાબર એન લખી દેવાનું છે. સિગ્મા એફઆઈ છે સત્યાસી વત્તા એફ વન વત્તા એફ ટુ બરાબર કુલ અવલોકનો દાખલાની અંદર આપેલા જ છે એકસો ને પચીસ. માટે આપણને બે ખૂટતી આવૃત્તિઓનો સરવાળો મળી જાય એકસો પચીસ માઇનસ સત્યાસી, એટલે કે બે ખૂટતી આવૃત્તિ એફ વન અને એફ ટુ જો બંનેનો સરવાળો કરીએ તો એ સરવાળો મળશે આપણને આડત્રીસ. આ સૌથી પહેલું કામ કરવાનું. હવે આના બાદ આપણે શોધીએ મધ્યક. તો મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં લખીએ સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. આપણે ધારેલા છે એ સત્તર, અહીંયા જે કિંમત છે બાવીસ પોઈન્ટ બાર વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ, એફઆઈ યુઆઈ આપણું આવ્યું ચુમ્મોતેર વત્તા ત્રણ એફ ટુ અને છેદમાં આપણે લખવાના એકસો ને પચીસ. ભૂલથી અહીંયા આ ન લખાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખે. સત્યાસી વત્તા એફ વન એફ ટુ જો તમે લખ્યા તો દાખલો નો જવાબ લાવવામાં ઘણી મુશ્કેલી થશે અને જવાબ આવશે નહીં.
એટલે કુલ આવૃત્તિ આપણે અહીંયા લખવાની છે, જે આપણને આપી જ છે દાખલાની અંદર. અને દરેકની વર્ગ લંબાઈ એ આપણી પાસે કેટલી છે? પાંચ. સૌથી પહેલા પાંચ અને એકસો પચીસ ને ઉડાવી દઈએ તો અહીંયા મળશે કેટલા? પચીસ. માઇનસ કરીએ તો બાવીસ પોઈન્ટ બાર માઇનસ સત્તર બરાબર ચુમ્મોતેર વત્તા થ્રી એફ ટુ અને એના છેદમાં આપણે લખવાના છે પચીસ. ગુણાકાર માઇનસ કરીએ તો આવશે પાંચ પોઈન્ટ બાર ગુણ્યા આપણે કરવાના કેટલા? ભાગાકારથી આ બાજુ લાવીએ તો ગુણાકારમાં પચીસ બરાબર ચુમ્મોતેર વત્તા ત્રણ એફ ટુ. પચીસ ગુણ્યા પાંચ કરીએ એકસો પચીસ અને બાર ગુણ્યા પચીસ કરીએ તો ત્રણ ઝીરો પોઈન્ટ છે ને, એટલે કેટલા થશે? એકસો અઠ્યાવીસ આવે છે. એકસો અઠ્યાવીસ જોઈ લેજો એકવાર. બાર પચીસ ગુણ્યા ત્રણ કરો, સોરી પાંચ, તો એકસો ને પચીસ અને પોઈન્ટ બાર ગુણ્યા પચીસ કરો તો આવે ત્રણસો, એટલે ત્રણ પોઈન્ટ ઝીરો. એકસો પચીસ ને ત્રણ કેટલા થશે? એકસો અઠ્યાવીસ બરાબર ચુમ્મોતેર વત્તા થ્રી એફ ટુ. એકસો ને અઠ્યાવીસ માંથી આપણે ચુમ્મોતેર ને માઇનસ કરીશું તો આપણને મળશે થ્રી એફ ટુ. કેટલા આવશે? છવ્વીસ ને અઠ્યાવીસ, છવ્વીસ ને છવ્વીસ બાવન ચોપન, ચોપન બરાબર થ્રી એફ ટુ. આ આપણને આ રીતે આપણને મળે. હવે આ જ દાખલો જો, આ ચોપન ભાગ્યા કેટલા કરીશું? ત્રણ. ચોપન ભાગ્યા ત્રણ બરાબર એફ ટુ. ચોપન અઢાર તારી ચોપન, એટલે આ રીતે પણ આપણને એફ ટુ મળે છે. એ કેટલા મળે છે? અઢાર. હવે આ પહેલા સૂત્રની અંદર, આ પહેલું સૂત્ર જે બનાવેલું હતું કે પહેલું આપણું સમીકરણ એફ વન વત્તા એફ ટુ બરાબર આડત્રીસ છે, જેમાંથી એફ ટુ આપણને મળી ગયા છે એ છે અઢાર બરાબર આડત્રીસ. તો એફ વન બરાબર આડત્રીસ માઇનસ અઢાર, એફ ટુ મળશે એ મળશે વીસ. તો બે ખૂટતી આવૃત્તિઓ આપણે આ રીતે શોધી શકીએ, બરાબર. બે ખૂટતી આવૃત્તિઓના દાખલા કોઈ જ જગ્યાએ નથી. સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે, ધ્યાનથી શીખવું આ દાખલાઓને, ઘણીવાર પ્રેક્ટિસ કરતા રહેવું. તો અત્યાર સુધીના આ ભાગ અગિયારની અંદર, અગિયાર સુધીના દરેક ભાગની અંદર આપણે અત્યારે મધ્યક શોધવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ હવેના ભાગોમાં આપણે સૌ પ્રથમ નેક્સ્ટના શરૂઆતના ભાગોમાં આપણે બહુલક આપણે શોધવાના પ્રયત્ન કરીશું ને એના પછીના ભાગોમાં આપણે મધ્યસ્થ શોધવાના પ્રયત્ન કરીશું ને એના દાખલાઓ આપણે વિડીયોના માધ્યમથી શીખીશું. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો, સાથે સાથે શીખતા રહો, બરાબર? તો અહીંયા આપણા દાખલાઓ કમ્પ્લીટ થાય છે મધ્યકના. બધા બધા જ વિદ્યાર્થીઓ ખાસ પ્રેક્ટિસ કરતા રહેજો આ દાખલાઓ, અને દાખલાઓ આ કોપી કરવા માટે નથી, શીખવા માટે છે, બરાબર? સાથે સાથે અમારું આ ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજને પણ લાઈક અને શેર કરતા રહો. આભાર, thank.